ધાનપુર તાલુકામાં હર ઘર તિરંગા યાત્રા રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં હર ઘર તિરંગા યાત્રાનો કાર્યક્રમ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં ધાનપુર મામલતદાર શ્રી આકાશ ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, ધાનપુર પીઆઈ ઝાલા સાથે પોલીસ જવાનો હર ઘર તિરંગા પ્યારા ઝંડા ઊંચા રહે હમારા દેશભક્તિના ગીતો જુસ્સા સાથે યોજાયેલી તિરંગા યાત્રામાં સ્થાનિક રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા, પૂર્વ પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા, ધાનપુર ભાજપા પાર્ટી પ્રમુખ રાકેશભાઈ ખાબડ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, ધાનપુર તાલુકાના સરપંચશ્રીઓ, આગેવાનો, નગરજનો હરઘર તિરંગા યાત્રા દરમિયાન ભારે ઉત્સાહ સાથે જોડાયા. આજરોજ ધાનપુર ખાતે ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું. 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશને આઝાદી મળી ત્યારથી દર વર્ષે હરઘર તિરંગા 15મી ઓગસ્ટ રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ બ્યુરો ચીફ.